હાલો સાહેબ, દસ ગુણી વિનાયક સુપર ક્વોલિટી.
સુડતાલીસ સુડતાલીસ ચાર હજાર ને સાતસો રૂપિયા.
છેતાલીસમાં સૌ.
આ છેતાલીસ દસ.
હું હું મૂકી દઉં કે નહીં આવે, આવો કટિંગ નહીં આવે, આવો કટિંગ નહીં આવે.
સીધું મશીન જ છે.
હા, સીધા પેકિંગ થાય કા ભરતભાઈ?
બે માં.
હા, સારું છે હવે.
એસી પંચાણું નેવું એકાણું બાણું છેતાલીસ એક બે છેતાલીસ બે ચાર પાંચ બાર ચૌદ અઢાર વીસ બાવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ બત્રીસ છેતાલીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ છેતાલીસ પચાસ.
બે માં.
હા, સારું છે હવે.
હા, મોહિત આવ્યો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
એસી એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું નવ્વાણું તેતાલીસ માલ એક છેતાલીસ એના જોખાવા ગયા હે. આપો એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ઓગણત્રીસ ચાલીસ ચાલીસ
અડતાલીસ દસ અડતાલીસો ને દસ રૂપિયા. હું કે જગન્નાથ વીસ ત્રીસ અડતાલીસ ત્રીસ
હલો મોહિતભાઈ, સારું છે.
અડતાલીસો ને એકવીસ મહી કરો. અડતાલીસ એકવીસ મહી.
નવ નંબર અડતાલીસ એકવીસ.
મારે ક્યાં આવ્યું છે?
ધંધે લગાડ દે જયારે.
મારે નથી આવ્યું.
ચાલીસ પચાસ સાઠ પિસ્તાલીસ સાઠ સિત્તેર એસી પિસ્તાલીસો નેવું છેતાલીસ છેતાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ દસ વીસ પિસ્તાલીસ વીસ છેતાલીસ અગિયાર જગન્નાથ કરો. છેતાલીસ અગિયાર.
મૂર્તિના રિવ્યુ લીધા આપણે.
જોવાને સારું છે હજી.
બે હજાર આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ બાવન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સિત્તેર પચપન સત્તર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું પિસ્તાળીસ બાણું રૂપિયા પિસ્તાલીસ બાણું.
સાઠ સિત્તેર એસી નેવું છેતાલીસ છેતાલીસો રૂપિયા પિસ્તાલીસ એકાણું એસી કરો પિસ્તાલીસ એકાણું એસી એકાણું.
બે ત્રણ રેખડી બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર અઢાર થયા ભરત ભરત અઢાર થયા અઢાર અઢાર અડતાલીસ અઢાર બાવીસ ચોવીસ ઘડી ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાશી અડતાલીસ જો આમ હોય એક
હાલો, સારું છે. છેતાલીસ અઢાર કેટલા ને? અરે સુડતાલીસ.
મૂકીએ બેતાલીસો માં હા મોહિત આવ્યો.
હવે સારું છે હવે.
ના ના, આપણે તો આમાં બેતાલીસો મીડી કરો, બેતાલીસો મીડી.
તેતાલીસ વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ એક અડતાલીસ પચાસ બાવન સાઠ બાસઠ સાઠ અઢાર સિત્તેર બાજુમાં એંસી છેતાલીસ એંસી કોઈ બાણું બાણું બાકા
છેતાલીસ દસ વીસ એ ત્રીસ ચાલીસ પચાસ સુડતાલીસ સુડતાલીસ દસ સુડતાલીસ દસ વીસ ત્રીસ
હાલો વીડીએ.
એકત્રીસ એકાવન.
ચાલીસ પચાસ સાઠ સુડતાલીસ સાઠ મૂકીએ સિત્તેર એસી નેવું સુડતાલીસ નેવું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને અડતાલીસો પંદર સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને સુડતાલીસો એકાવન સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને સુડતાલીસો છવ્વીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને પંચાવનસો અગિયાર સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પચાસથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. રાપર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો એકત્રીસથી લઈને સુડતાલીસો આઠ સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસો પચાસથી લઈને સુડતાલીસો નેવું સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને સુડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસો સાઠથી લઈને અડતાલીસો સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પચીસથી લઈને અડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બે હજારથી લઈને તેતાલીસો એક સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસોથી લઈને સુડતાલીસો સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને બેતાલીસો સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો પચાસથી લઈને છેતાલીસો બાવન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને પિસ્તાલીસો પંચોતેર સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને અડતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસો એકાવનથી લઈને અડતાલીસો એકોતેર સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસો ત્રીસથી લઈને પિસ્તાલીસો પાસઠ સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો અગિયારથી લઈને છેતાલીસો ચાલીસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો પચીસથી લઈને તેતાલીસો એકતાલીસ સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને એકતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને છેતાલીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો નેવું સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને સુડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. તેમજ અમરેલીની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છત્રીસોથી લઈને સુડતાલીસો સત્તર સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર એક સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને ચાર હજાર નવસો અઠ્યોતેર સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો સોળથી લઈને ચાર હજાર નવસો છેતાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો ઓગણચાલીસથી લઈને સુડતાલીસો અગિયાર સુધી બોલાયા હતા. વાવ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને ચાર હજાર નવસો એકાવન સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સાડત્રીસો એકાવનથી લઈને ચાર હજાર અગિયાર સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.